દીવ દમણ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર Ketan Patel, જેમણે ગુજરાતના સ્થાપના દિવસે એક એવું નિવેદન આપ્યું જેનાથી વિવાદનો મધપૂડો છંછેડાયો છે. Ketan Patel કહી રહ્યા છે કે દીવ દમણમાં સ્થાનિકોને નથી મળી રહી સરકારી નોકરી, બલકે ગુજરાતીઓને મળી રહી છે સરકારી નોકરી. Ketan Patel અહીંથી જ ન અટક્યા, તેમણે તો હરીફ ઉમેદવાર લાલુ પટેલને ગણાવ્યા પાંગડા.
દમણ દીવમાં પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને પંદર વર્ષથી જે સ્થિતિ આપણા પર આવી પડી છે એ સૌને ખબર છે. આપણો દીકરો, આપણી દીકરી કોઈને સરકારી નોકરી મળતી નથી અને સરકારી નોકરી મળે છે માત્ર ને માત્ર ગુજરાતના લોકોને. શા માટે ગુજરાતના લોકોને સરકારી નોકરી મળે છે અને આપણી દીકરી અને દીકરાને સરકારી નોકરી નથી મળતી? કારણ કે આપણો જે સાંસદ છે ભારતીય જનતા પાર્ટીનો એ પાંગળો અને લૂલો છે, એને કઈ થતું નથી એનાથી.
વ્યાજ બયાન આપ્યું, એની પાસે છે શું મુદ્દો એ લોકો પાસે? એ લોકો કંઈ મુદ્દો નથી, એકદમ એકદમ હારી ગયેલી પાર્ટી છે. બીજી બાજુ કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીએ આવા કેન્ડિડેટ શોધ્યા જેના પર સીબીઆઈનો કેસ, કોર્ટના કેસ, કેટલા કેસીસ ચાલે અને બોખલાઈ ગયેલા છે. અમે જો પાંગડા નબળા હોય તો આ વિકાસ ક્યાંથી થશે? એ લોકોને પૂછ કે તમારા સમયમાં શું કરેલું તમે? કરપ્શન સિવાય બીજું કરેલું? ગુંડાગીર્દી સિવાય કુછ કંઈ કરેલું?